તો સિદ્ધપુર શહેરમાં યુનિવર્સલ પબ્લિક સ્કૂલ ખાતે ધોરણ દસ અને બાર સાયન્સના બાળકોનો વિદાય યોજાયો હતો યુનિવર્સલ પબ્લિક સ્કૂલના વિદાય સમારંભમાં કાર્યક્રમમાં ઉપસ્થિત યુનિવર્સલ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટીગણ ધોરણ દસ અને બાર સાયન્સના પ્રિન્સિપાલ તેમજ શિક્ષકગણ તથા ધોરણ છ થી નવના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા શાળા દ્વારા ધોરણ દસ અને બાર સાયન્સના વિદ્યાર્થીઓને ભેટ તથા અલ્પહારનું આયોજન કરવામાં આવ્યું હતું आ कार्यक्रम ने तमाम तैयारी ધોરણ 9 અને 11 સાયન્સના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી આજ हमने સ્કૂલ મે 10th ઓર 12th સ્ટાન્ડર્ડ વાલો કા ફેયરવેલ ફંક્શન રખા થા જિસકે અંદર પૂરા મેનેજમેન્ટ अवेलेबल થા 12th સ્ટાન્ડર્ડ કે પ્રિન્સિપલ ઉદ્રવય પંચોલી 10th કે પ્રિન્સિપલ કૃપાબેન જોશી યે ભી ઉપસ્થિત રહે થે ઇસકે સાથ સભી ટીચર્સ સ્ટુડન્ટ્સ ઉન લોગોને અલગ અલગ ટાઇપ્સ કી સ્પીચ દી થી टेंथ और ट्वेल्थ के स्टूडेंट्स को हमने गिफ्ट्स दिए और नाश्ते का अरेंजमेंट किया गया टुडे वी हैव गैदर्ड हियर फॉर आवर फेयरवेल फंक्शन इट इज द लास्ट ईयर ऑफ आवर स्टैंडर्ड 12 वी हैव मेड ग्रेट मेमोरीज विद आवर फ्रेंड्स एंड the teachers and the faculty here was very supportive the management was, was also very good and we did not face any difficulties studying here and the uh, we got uh, and everything we wanted the study material and everything was provided was very good and we enjoyed here and i also made very good friends here thank you